સુરેન્દ્રનગરમાં ઝીંઝુવાડા પોલીસ પર હુમલો, જ્યાં સિત્તેરથી એંસીના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. તો ત્રણસો સાત સહિત અઢારથી જેટલી કલમો જે છે હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. ચાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. તો હુમલામાં પીએસઆઈ ડાંગર સહિત ચારને ઈજાગ્રસ્ત થયા હતા, જ્યાં બુટલેગરને ઝડપીને આવેલ પોલીસ પર હુમલો થયો હતો.
Zinjhuwada police sub inspector V K Dangar સાહેબને બાતમી મળેલ કે સમી પોલીસ સ્ટેશન પાટણ જિલ્લાના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી જાલમસિંહ રણવીરસિંહ ઝાલા જૈનાબાદ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડમાં બેઠેલ છે, જેથી તાત્કાલિક તેઓ સદર જગ્યાએ જઈ અને આરોપીને પકડી પાડેલ અને આરોપીને ખાનગી વાહનની અંદર ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન લાવતા હતા. દરમિયાન પોલીસ સ્ટેશન પહોંચે તે પહેલા લગભગ સિત્તેરથી એંસી જેટલા માણસોએ ટ્રેક્ટરને આડે લાવી અને પાછળથી વાહનને બ્લોક કરી અને પોલીસ ટીમ ઉપર હુમલો કરેલ, જેની અંદર ગંભીર રીતે પીએસઆઈ ડાંગર ઘવાયેલા અને અન્ય બે પોલીસ કર્મચારીને પણ ગંભીર ઇજાઓ થયેલ. આ બાબતે ગઈકાલે સિત્તેરથી એંસી લોકોના ટોળા વિરુદ્ધની અંદર ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાયેલ છે, જેની તપાસ પોલીસ ચલાવી રહેલ છે. દરમિયાન આજ રોજ એલસીબી તથા એસઓજીની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ કે આ કામના કુલ ચાર આરોપીઓ ઝીંઝુવાડાથી દૂર કેટલીક વાડીઓની અંદર સંતાયેલ છે ને તાત્કાલિક તે ચાર ઇસમોને પકડી પાડી અને અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તથા તેમની પાસેથી.